હાલો નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. અત્યારે ઝાબુઆ જિલ્લામાં ડીજે તો બંધ થઈ ગયા છે દોસ્તો, પણ એના વિશે આપણા ડીજેવાળા ભાઈ બધા આંદોલન રાખ્યું છે. અત્યારે બહુ મારામારી ચાલે છે દોસ્તો. તો ચાલો તમને વીડિયો બતાડો અને વીડિયો સારો લાગે તો લાઇક છે, સબસ્ક્રાઈબ કરી દે અને શેર જરૂર કરના દોસ્તો. અને તમને ડીજે ચાલુ રહે કે બંધ રહેવું જોઈએ એ તમે કોમેન્ટમાં બતાવજો દોસ્તો. અને આ વીડિયો જેમ બને તેમ શેર કરજો. ચાલો તમને એ વીડિયો બતાડું. तो दोस्तों वीडियो आपको कैसा लगा? वीडियो अच्छा लगा हो तो लाइक शेयर सब्सक्राइब कर देना। Thank you. જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય.